પાટણ શહેરનું ખાન સરોવર રિનોવેશન થાય તે પૂર્વે જ ફરી એકવાર સ્યુસાઇડ પોઈન્ટ બની ગયું હોય તેમ એક પછી એક જીવનથી કંટાળેલા લોકો પોતાની જીવનલીલા સંકેલવા ખાન સરોવરમાં પડતું મૂકી રહ્યા છે. ત્યારે ખાન સરોવરનું રિનોવેશન દિવાળીની પાંચમના શુભ દિવસે થવાનું હતું, પરંતુ ખાન સરોવરનું રિનોવેશન તો પાંચમના શુભ દિવસે ના થયું, પરંતુ પાંચમના શુભ દિને સ્યુસાઇડનું મુહૂર્ત થવા પામ્યું હતું. ત્યારે આજરોજ પાટણ શહેરના વોર્ડ નંબર નવના રાધનપુરી વાસ ખાતે રહેતા સવિતાબેન અમૃતભાઈ પટણી પોતાની બીમારીથી કંટાળી ને ખાન સરોવરમાં પડતું મૂકી પોતાની જીવનલીલા સંકેલવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ ખાન સરોવરમાં પડતું મૂક્યા બાદ સવિતાબેન પટણી દ્વારા બચાવો બચાવની બૂમો પાડતા કુબેરેશ્વર મહાદેવના સેવકો અને બાળાબોચર મંદિરના સેવકોમાં મનીષભાઈ ચોખાવાળા ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને દોરડાની મદદથી ડૂબી રહેલા સવિતાબેન પટણીને ખાન સરોવરમાંથી બહાર કાઢી તેઓનું જીવન બચાવ્યો હતો અને તુરંત એકસો આઠ અને ફોન કરીને બોલાવતા ઘટના સ્થળે આવીને સ્ટ્રેચર પર સવિતાબેન પટણીને સારવાર અર્થે ધારપુર ખાતે ખસેડવામાં આવ્યા હતા. આમ શહેરનું ખાન સરોવર ઇનોવેશન થાય તે પૂર્વે બીજું સ્યુસાઇડ કરવાનો પ્રયત્ન થતાં કુબેરેશ્વર મહાદેવના સેવક તેજસભાઈ બારોટે વહેલી તકે ખાન સરોવરનું રિનોવેશન કરવા પાલિકા તંત્રને અનુરોધ કર્યો હતો.
ઈશ્વર મહાદેવમાં જે રિનોવેશન કામ ચાલી રહ્યું છે એ અંતર્ગત ત્યાં ઊભા હતા અને અચાનક જ બચાવો બચાવો બૂમો પડી તળાવમાં. દોડીને અમે બધા સેવકગણ ત્યાં ગયા અને લેડીઝ હતા, એમને દોરડું નાખી અને ખેંચીને બહાર કાઢ્યા છે, જેથી એમનો જીવ બચી ગયો છે. એકસો આઠ બોલાવી અને એમને તાત્કાલિક દવાખાન સારવાર હેઠળ મોકલ્યા છે.